અને એમાં વિક્ટીમ ના હસબન્ડે સુસાઇડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર પેડ વોરંટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બાંગ્લોરમાં એક કિસ્સો મદનલાલ સન ઓફ મગનારામ પરસિંગા બિશ્નો રાજસ્થાનનો રહેવાસી છે જે કર્ણાટક હાલમાં રહેતો હતો અને કર્ણાટક બેંગ્લોર થી એની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે આ પોતાના એના પૈસા ટ્રાન્સફર થયા હતા આ પૈસા ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે

શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસ ના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારે આવી રીતે વોરન્ટને એવું ઓનલાઈન કરીએ છીએ તમને કોલ આવ્યો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આયરસ થયેલા હતા